શું છે, પગનું એક્સિડન્ટ થયેલું છે.
હમ હમ.
ભાઈને ભાભીને બધા છે, પણ કોઈ ધ્યાન દેતું નથી. પાછું તો આ ધંધે ચડવું છે.
તો તમારા પોતાના છે અમારા ત્યાં આવો, આ બાજુ આવતા રહો. શું નામ તમારું?
મુકેશગીરી પ્રતાપગીરી ગોસ્વામી, ગામ વિપાવડલી, જિલ્લો અમરેલી, સાવરકુંડલા.
કયું ગામ? બોલો બોલો.
એટલે મારે શું છે, પગનું એક્સિડન્ટ થયેલું છે.
હમ હમ.
ભાઈને ભાભીને બધા છે, પણ કોઈ ધ્યાન દેતું નથી. મારે પાછું તો આ ધંધે ચડવું છે.
ભાઈ, તો તમારા પોતાના કોઈ સંબંધીઓ નહીં? અરે, પોતાનું સંતાન કે બૈરી એવું નહીં?
ભાઈ છે, મારા સંતાન છે. મારા ભાઈને મેં ખો- ખોળે આપ્યું છે. અત્યારે એ જ ભાઈ મારી કાંઈ કાંઈ કરતો નથી.
તો તમે એને દીકરો આપ્યો તો કઈ નથી કરતો?
નહીં, એમાં તો મારું કાંઈ ઘર ભાંગ્યું.
તો ક્યાં રહ્યા છે તમારો ભાઈ?
બૈરું જતું રહ્યું. અહીંયા જ રહે છે, જીવનવાડી નીલકંઠ એપાર્ટમેન્ટમાં, મારા ભાઈને એ બધા.
તો તમે પહેલાં હે ને,
હા
હું તમને અહીંયા આપણા સિદ્ધરાજસિંહના ત્યાં મૂકી જાઉં,
હા
ત્યાં તમે નહીં ધોઈને તૈયાર થઈ જાઓ. બે દિવસ પછી, ત્રણ દિવસ પછી હું પોપટભાઈ ત્યાં જાઉં, તમને લેતો જઈશ.
હા, તે વાંધો નહીં તમ તારે.
ત્યાં શાંતિથી તમારા જેવા સાઠ સિત્તેર પ્રભુજી છે, શાંતિથી રહો, શાંતિથી ખાઓ પીવો, જીવો, બરોબર?
હા હા, વાંધો નહીં માલિક.
એટલે તમે આમ ચાલવામાં તકલીફ છે?
ચાલો, આમ કોઈ તકલીફ નહીં. તમે કહો તો અત્યારે તો તમારી ગાડીઓથી હું હાંકી લઉં, બરોબર છે.
હા હા.
પણ મા- મારા પગમાં જે રસી નીકળે છે એનાથી માં મને બહુ ઓલું થાય છે.
તો દવા નહીં કરાવતા?
કોને સિવિલમાં જાઉં છું તો અંગાત માણા માંગે છે.
દવા
મારે કહો કોને લઈ જાઓ?
અત્યારે કેટલી રસી ચાલુ હોય?
કપડું લ- લગાવ્યું છે, આજ તો ના નથી નીકળ્યું, બાકી કા- કાલ નીકળ્યું એટલે ધાબા પડેલા છે શર્ટમાં. આજે તો અંદર કા- કપડું લગાવીને જ રાખું છું. હાથે ભાંગેલો છે મારો અહીંથી, જોઈ લો.
આટલી બધી તકલીફ છે કાકા, તો વાંધો નહીં. ચલો, અત્યારે તમારું હાલ તો સિદ્ધરાજ ત્યાં ત્યાં લેજો, એટલે કાલે ત્યાં તમારું ડ્રેસિંગ બેસિંગ બધું કરી લેશે અને પછી હું પોપટભાઈ ત્યાં તમને લેતો જઈશ, બરોબર?
હા હા, અને કાંઈ કહેતા હોય તમે તારે હવે પરમથી લઈ જાવ તોય વાંધો નહીં તમ તારે.
ના ના, અત્યારે તમારે બે દિવસ શાંતિ, બે ત્રણ દિવસ રહ્યો ત્યાં, હું વાંધો છે?
હા, તો વાંધો નહીં.
હા, આવા ઘણા બધા પ્રભુજીઓ, હું ગાડી લેતો આવું.
હવ હા, વાંધો.
આવા ઘણા બધા લોકો છે કે જેમને શાંતિથી જીવવું છે, પરંતુ આજુબાજુમાં રહેવાવાળા માણસોની પણ ફરજ છે કે આમના આવા લોકોની મદદ કરો અને અમારા સુધી પહોંચતા કરો. આ ભાઈએ તરત તૈયારી બતાવી કે મારે રહેવા મારે રહેવું છે શાંતિથી એમ. તો આવી રીતે જો કોઈ તમારા ધ્યાનમાં આવે તો એને અમારા સુધી પહોંચાડો. જય માતાજી, જય ભવાની.
થઈને આવું છે અમારા ત્યાં.
આવો, આ બાજુ આવતા રહો, બે જાઓ.
શું નામ તમારું?
મુકેશગીરી પ્રતાપગીરી ગોસ્વામી, ગામ વિપાવડલી, જિલ્લો અમરેલી, સાવરકુંડલા તાલુકો અને વાયા વંડા, ગામ વિપાવડલી.
કયું ગામ? પીપાવડલી. એટલે અહીંયા તમે અમદાવાદમાં કેટલા ટાઈમથી છો?
અમદાવાદમાં કમસે કમ વીસ વર્ષ ઉપર થઈ ગયું સાહેબ.
તો અહીંયા શું કરતા પહેલા?
ડ્રાઇવિંગ કરતો, લક્ઝરી ચલાવતો.
બરોબર. તો હવે એક્સિડન્ટ થયેલું?
એક્સિડન્ટ થયું થયું છે, બરોબર છે. એ પછીનો એકલો ત્યાં થઈ ગયો છું, બરોબર. એ મારે એક છોકરો છે, એક છોડી છે. છોડી એમાં મમ્મી અંગાતે, છોકરો મારા ભાઈને ખોળા આપેલો છે. મારા ભાઈ અહીંયા જ રહી છે, બરોબર છે.
હમ
પણ એમાં મારું કાંઈ કરતા નથી કે મા મારી સામું જોતા નથી.
અને
એટલે હું અત્યારે સાહેબ ફૂટપાથ ઉપર રહું છું.
તો તમે તમારા દીકરાને એમને ખોડે આપી દીધો છે અને
ખોળા આપેલો છે, એમને સંતાન નથી થતા એ માટે
એ તમારા આમ હવે જોતા જ નહીં.
નહીં.
તમારા ધર્મપત્ની ક્યાં હતા રે?
એમ એમના પપ્પાને ત્યાં સુરનગર.
એ કેમ જતા રહ્યા? તો
હવે એમને પેલા છોકરો આપણને કીધો હતો ને આટલો એ પછી એ જતા રહ્યા છે, બરોબર છે. અને મેં લવ મેરેજ કરેલા હતા. એ પ્રજાપતિ છે, હું બાવાજી છું.
એવું છે એમ?
હા
એટલે મુદ્દલમાં તમારા ને તમારા તમને તકલીફમાં મૂક્યા છે.
હા. એટલે મારા ઘરના મારા મારે બાર વર્ષ રહ્યા, બાર થી તેર વર્ષ.
હમ
એ પછી ગયા તો હવે એનું શું કારણ મા માર્ગ ગણવું કયો સાહેબ?
તમે એમને કે કે વખત લેવા ગયા તો?
ગયો તો છ મહિના સુધી મેં ધક્કા ખાધા. પછી છેવટે એને એમ કીધું કે તમારો છોકરો જોતો હોય તો લઈ જાઓ, નકરે કે હું અનાથ આશ્રમમાં મેં મૂકી આવું છું. પછી અમે એને અમારા ભાઈને અમે લેવા ગયા ને તો કે છોકરો એ કે હું તમને આપું, પણ એ કે પેલા કે પેપરમાં સાઈન કરી દો ને તો એ રીતના એને છૂટાછેડા લીધા.
હમ બરોબર બરોબર.
એ રીતના.
એટલે તમારે એક્સિડન્ટ થયા પછી તમારી ઇન્કમ બંધ થઈ ગઈ, કમાણી બંધ થઈ ગઈ, એટલે તમને હાલ કોઈ સાચવવા વાળું નહીં.
હમ
વાંધો નહીં, તમે અહીંયા આપણા સિદ્ધરાજસિંહ અમારા બાપુ સંભાળે છે, આ તો અહીંયા તમે રહો બે ચાર દિવસ, અઠવાડિયું ચાર ચાર એક પાંચ દિવસ કાઢો, પછી હું જવાનો છું આશ્રમે પોપટભાઈ આહિરની, એટલે હું તમને અહીંયાથી ત્યાં લઈ જાઉં.
નહીં. હમ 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 વાંધો
એમને ભાઈ થોડુંક પેલી બાજુ વાગેલું છે ને ત્યાં કંઈક રસી જેવું આવે છે, એટલે થોડું ડ્રેસિંગ કરવું પડે તો કરજો. અને અહીંયા શાંતિથી દઈ ધોઈને ખાઈ પીને બે ચાર દાડા મજા કરો, પછી હું તમને લઈ જાઉં. હો.
વાંધો નહીં બાપુ. હા.
તો મિત્રો, આવા કોઈ પણ તમને રોડ ઉપર જો કોઈ તકલીફમાં દેખાતો હોય, ભલે નહીં પ્રભુજી હોય, થોડુંક માનસિક તકલીફ બી હોય, તો પણ એને આવી રીતે છોડશો નહીં. અમને જાણ કરો તો અમે એને યોગ્ય એની સારવાર કરાવીએ, યોગ્ય એને એનું જીવન જીવી શકીએ એવી વ્યવસ્થા પૂરી કરીએ, તો એમાં તમે પણ એ પુણ્યના ભાગીદાર બનશો. તો સો ટકા જ્યાં પણ જરૂર પડે, જ્યાં પણ આવી વ્યક્તિ દેખાય તો એનો એક નાનો હરખો વિડીયો ઉતારો, એનું લોકેશન અમને મોકલો અને અમને ફોન કરો. જય માતાજી, જય ભવાની.